હેલો વિદ્યાર્થી મિત્રો, એકલવ્ય સ્કૂલ ખોરદાની યુટ્યુબ ચેનલમાં સૌને હું આવકારું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ બાર સાયન્સ, પ્રકરણ નંબર સાત, સંકલન, એનો બીજો ભાગ લઈને આવી રહ્યા છે. વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય સાત પોઈન્ટ બેના જે દાખલાઓ છે એ આપણે આજે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, એમાં જે સંકલનના જે દાખલાઓ છે એ વસ્તુ આપણે ગણવાની છે. એમાં પ્રથમ દાખલો છે વિદ્યાર્થી મિત્રો, વિધેયના સંકલિત મેળવો. એમાં છે two x one plus x square. તો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ આપણે two x one by one plus x સ્ક્વેરને આપણે સંકલનમાં મૂકીશું અને વિધેય જે છે એક્સમાં હોવાથી આપણે ડીએક્સની સાપેક્ષે આપણે સંકલન કરીશું. હવે આ વસ્તુને આપણે ધ્યાનથી જોઈએ તો અહીં છેદમાં વન પ્લસ એક્સ સ્ક્વેર છે અને અંશમાં ટુ એક્સ છે. તો વન પ્લસ એક્સ સ્ક્વેરનું જ્યારે હવે અહીં અંશ અને છેદ એટલે કે ભાગાકારનો છે, તો ભાગાકારનો કોઈ નિયમ આપણે ભણ્યા નથી. વિદ્યાર્થી મિત્રો, વિકલનમાં ભાગાકારનો નિયમ આવે છે, પરંતુ સંકલનમાં ભાગાકારનો નિયમ આવતો નથી. તો અહીં ભાગાકાર હોવાથી આપણે એમાં આદેશ લઈશું. વન પ્લસ એક્સ સ્ક્વેર છે તો વન પ્લસ એક્સ સ્ક્વેરનો આદેશ લઈએ. One plus x square equal to કોઈ પણ વસ્તુ ધારીએ, ટી ધારી લઈએ, તો વનનું વિકલન થશે ઝીરો, ટુ એક્સ એક્સ સ્ક્વેરનું ટુ એક્સ થાય અને એક્સનું વિકલન કરીએ તો ડીએક્સ થશે અને ટીનું ડીટી થશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે મળે છે એ ટુ એક્સ ડીએક્સ. તો અહીં રકમમાં જોઈએ તો ટુ એક્સ ડીએક્સ જે અંશમાં છે, ટુ એક્સ ડીએક્સ બરાબર આપણે કિંમત મૂકીશું ડીટી અને one plus x square one plus x square બરાબર મૂકીશું ટી, એટલે કે ડીટીના છેદમાં ટી કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, આ વસ્તુ આવી ગઈ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સરળતા ખાતર one plus x square equal to આપણે ટી ધારી લીધું છે. તો અહીં વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો, one plus x square equal to T ધારી લીધું છે. હવે ટુ એક્સ ડીએક્સ બરાબર ડીટી થશે અને ટુ એક્સ ડીએક્સની જગ્યાએ ડીટી અને વન પ્લસ એક્સ સ્ક્વેરની જગ્યાએ ટી મૂકી દીધું છે. હવે વન બાય ટી ડીટી બરાબર સંકલન કરીએ, વન અપોન ટીનું લોગ માનાંકમાં ટી થશે અને પ્લસ સી, સંકલનનો અચળાંક કોન્સ્ટન્ટ સી મૂકીશું, લોગ ટીની કિંમત મૂકીશું વન પ્લસ એક્સ સ્ક્વેર. એ આપણો જવાબ હશે વન પ્લસ સી, એટલે કે જવાબ આવશે આપણો લોગ માનાંકમાં one plus x square plus c, એ આપણો જવાબ હશે. તો વિદ્યાર્થી મિત્રો, આજે પ્રથમ દાખલો છે એ તમને સારી રીતે સમજ પડી ગઈ હશે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે આદેશ લઈ લીધો છે. તે જ રીતે વિદ્યાર્થી મિત્રો, બીજો દાખલો જોઈએ. બીજો દાખલો છે લોગ એક્સ આખાનો સ્ક્વેર છેદમાં એક્સ ઇન્ટુ ડીએક્સ, એનું સંકલન કરવાનું છે, એટલે કે સંકલનમાં મૂકી અને ડીએક્સ કરીએ. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં ધ્યાનથી જોઈએ તો લોગ એક્સ, અહીં પણ અંશ અને છેદ એટલે ભાગાકારનો નિયમ છે. આ રીતે રકમ આપી છે, આખાનો વર્ગ છે અને સંકલનમાં મૂકી દીધું છે, ડીએક્સ છે. તો લોગ એક્સ જે છે, લોગ એક્સનું આપણે આદેશ લઈએ, લોગ એક્સ બરાબર ટી લઈએ. લોગ એક્સનું વિકલન થશે વન અપોન એક્સ, એક્સનું ડીએક્સ અને ટીનું ડીટી થશે, એટલે કે વન અપોન એક્સ ડીએક્સ બરાબર ડીટી. તો અહીં જોઈ શકો છો રકમમાં વન અપોન એક્સ જે છે આ વન અપોન એક્સ અને ડીએક્સની જગ્યાએ આપણે ડીટી મૂકીશું, એટલે કે one upon x log x આખાનો square છે અને ડીએક્સ. તો વન અપોન એક્સ ડીએક્સની જગ્યાએ આપણે કિંમત મૂકીશું ડીટી અને લોગ એક્સ બરાબર ટી મૂકીએ અને આખાનો વર્ગ છે એટલે કે અહીં વર્ગ દર્શાવીએ. વન અપોન એક્સ ડીએક્સની જગ્યાએ આપણે કિંમત મૂકીશું ડીટી. તો ટી સ્ક્વેર ડીટી એટલે કે ટીની બે ઘાત છે, તો એનું સંકલન કરીએ તો થશે t cube by three plus c. ટીની કિંમત મૂકીશું આપણે લોગ એક્સ, એટલે કે જવાબ આવશે લોગ એક્સની cube by three plus c. તો વિદ્યાર્થી મિત્રો, આ પણ સહેલો છે, સિમ્પલ દાખલો છે જે તમને સમજ પડી ગઈ હશે. ત્યારબાદ ત્રીજા નંબરના દાખલા પર જઈએ તો અહીં સંકલન કરવાનું છે અને ડીએક્સ છે એટલે કે ડીએક્સ મૂકીશું, એક્સની સાપેક્ષે સંકલન છે એટલે કે ડીએક્સ મૂકી દીધું છે. હવે છેદમાં જોઈએ તો અહીં છેદમાંથી એક્સ સામાન્ય નીકળશે તો અહીં આવશે વન પ્લસ લોગ એક્સ અને ડીએક્સ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ધ્યાનથી જોઈએ તો one plus log x equal to t આદેશ લઈએ તો one plus log x equal to t લઈએ, વનનું વિકલન થશે ઝીરો. વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખવાનું છે, જ્યારે આપણે આદેશ લઈશું તો એનું વિકલન કરવાનું છે. વનનું વિકલન ઝીરો પ્લસ લોગ એક્સનું થશે વન અપોન એક્સ, એક્સનું ડીએક્સ અને ટીનું ડીટી થશે. તો વન અપોન એક્સ અને ડીએક્સ એની જગ્યાએ કિંમત મૂકીશું આપણે ડીટી. તો વિદ્યાર્થી મિત્રો, વન અપોન એક્સ ડીએક્સ બરાબર ડીટી મૂકીએ અને one plus log x equal to t મૂકીશું, એટલે કે અહીં થશે one upon x one plus log x છે ડીએક્સ છે. તો વન અપોન એક્સ ડીએક્સની જગ્યાએ આપણે કિંમત મૂકીશું ડીટી છેદમાં one plus log x equal to t. તો વિદ્યાર્થી મિત્રો, ડીટી બાય ટીનું સંકલન કરવાનું છે, વન અપોન ટીનું સંકલન થશે લોગ ટી પ્લસ સી. હવે ટીની કિંમત મૂકીએ લોગ માનાંકમાં ટી એટલે કે one plus log x plus c, આ આપણો જવાબ થશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જવાબ થશે log one plus log x plus c એનો જવાબ થશે. તે જ રીતે વિદ્યાર્થી મિત્રો, ફોર્થ નંબર પર જઈએ તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે એનું સંકલન કરવાનું છે, sine x into sine cos x dx છે, એનું આપણે સંકલન કરવાનું છે. તો રકમ લખીશું sine x into sine cos x અને ડીએક્સ છે. તો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ આપણે આજે સાઇન ઇન્ટુ કોસ એક્સ છે તો કોસ એક્સ ઇક્વલ ટુ આપણે આદેશ લઈએ, cos x equal to t લઈએ તો કોસ એક્સનું વિકલન કરતાં સાઇન એક્સ આવી જશે, માટે કોસ એક્સ એક્સનું વિકલન થશે માઇનસ સાઇન એક્સ, એક્સનું ડીએક્સ અને ટીનું ડીટી થશે. માઇનસને બરાબરની બીજી બાજુ આપીશું એટલે કે ઓછા ડીટી, એટલે કે સાઇન એક્સ ડીએક્સ બરાબર ડીટી મૂકી ઓછા ડીટી મૂકીશું. આ સાઇન એક્સ છે અને આ ડીએક્સ છે, એની જગ્યાએ કિંમત મૂકીશું આપણે ઓછા ડીટી, એટલે કે ઓછા ડીટી મૂકીએ અને સાઇનનું સાઇન રાખીએ અને cos x equal to t લીધું છે એટલા માટે અહીં આપણે મૂકીશું ટી, એટલે કે સાઇન ટી ડીટી અને માઇનસને બહાર લઈએ એટલે કે વિકલન કરીશું આપણે સંકલન કરીશું આપણે sine t DT. Sign ટીનું સંકલન કરીએ, આ માઇનસ તો છે જ, અને સાઇન ટીનું સંકલન થાય માઇનસ કોસ એક્સ, એટલે કે minus cos cos t, minus minus plus કરીએ એટલે plus cos t plus c. હવે ટીની કિંમત જે છે એ મૂકી દઈશું. ટી બરાબર કોસ એક્સ છે, તો ટીની જગ્યાએ કોસ એક્સ મૂકીએ એટલે કે બરાબર થશે કોસ કોસ એક્સ વત્તા સી, જે એનો જવાબ થશે. તો વિદ્યાર્થી મિત્રો, આ જે દાખલો છે એ પણ તમને સમજ પડી હશે. વિદ્યાર્થી મિત્રો, આજે ટૂંકા ટૂંકા દાખલા છે જે એક એક માર્ક્સમાં એક્ઝામમાં પૂછાયા કરે છે, વધારે માર્ક્સમાં પૂછાતા નથી. ખૂબ જ સિમ્પલ દાખલા છે અને બેઝિક દાખલા છે. વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ ફિફ્થ નંબર પર જઈએ તો અહીં under root x plus b છે, એની સંકલનમાં મૂકીએ અને એક્સની સાપેક્ષે આપણે સંકલન કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જોઈએ તો અંડર રૂટ એક્સ વત્તા બી છે ઇન્ટુ ડીએક્સ છે, એટલે કે સંકલનમાં એક્સ વત્તા બી આખાની વન બાય ટુ ઘાત છે અને ડીએક્સ છે. તો વિદ્યાર્થી મિત્રો, એક્સ વત્તા બીને આપણે જો એક્સ તરીકે ધારીએ તો એક્સની વન બાય ટુ ઘાત હોય તો વન બાય ટુ ઘાત આગળ, વન બાય ટુની વન ઘાત plus one by two plus one થશે, એટલે કે આપણે દર્શાવીશું એક્સ પ્લસ બી એની one by two plus one છેદમાં one by two plus one થશે, અને અહીં એક્સનો જે સહગુણક એ છે એના છેદમાં આવે વત્તા સી, એ એનો જવાબ થશે. હવે one by two plus one એટલે થ્રી બાય ટુ અને one by two plus one છેદમાં એટલે કે થ્રી બાય ટુ થશે, એટલે કે એનો જે સાદુરૂપ આપીશું તો આપણને જવાબ મળશે one by two plus one. તો વિદ્યાર્થી મિત્રો, આ પાંચ જે દાખલા સમજ પડી હશે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણે છઠ્ઠા નંબરના દાખલા પર જઈએ તો છઠ્ઠા નંબરનો દાખલો છે x under root x plus two છે, એને સંકલન મૂકીશું અને ડીએક્સ કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જોઈએ તો સંકલનમાં x under root x plus two dx છે. તો x plus two equal to આપણે સરળતા ખાતર ટી સ્ક્વેર ધારીએ તો અંડર રૂટ વર્ગમૂળમાંથી બહાર આવી જશે, એટલે કે એક્સ વત્તા બે બરાબર આપણે આદેશ લઈશું ટી સ્ક્વેર. જો ટી સ્ક્વેર લઈએ તો વર્ગમૂળમાંથી બહાર નીકળે એટલા માટે આપણે ટી સ્ક્વેર લઈએ છીએ. એક્સનું સંકલન કરી વિકલન કરીશું ડીએક્સ, ટુનું વિકલન ઝીરો થાય બરાબર ટુ ટી ડીટી. આ આપણે વિકલન કરી દીધું છે, એટલે કે ડીએક્સની જગ્યાએ કિંમત મૂકીશું ટુ ટી ડીટી. હવે અહીં એક્સ છે, જો વિદ્યાર્થી મિત્રો જો આદેશ આપણે જો ટીમાં લઈશું તો આખી રકમ આપણે ટીમાં ફેરવવી પડે, એ ખાસ યાદ રાખવાનું છે. તો અહીં જે એક્સ છે એક્સ બરાબર આવી જશે, એક્સ બરાબર ટી સ્ક્વેર ઓછા બે, એટલે કે એક્સની જગ્યાએ ટી સ્ક્વેર ઓછા બે મૂકીશું અને ડીએક્સ બરાબર ટુ ટી ડીટી મૂકીશું, તેમજ અંડર રૂટ એક્સ પ્લસ ટુની જગ્યાએ ટી મૂકીશું, એટલે કે અહીં થશે X under root x plus two D T બરાબર થઈ જશે. એક્સ ડીએક્સની જગ્યાએ કિંમત મૂકવાની છે વિદ્યાર્થી મિત્રો અહીં ટુ ટી ડીટી, એટલે કે એક્સ ડીએક્સની જગ્યાએ મૂકીએ two t D T, under root x plus ટુની જગ્યાએ મૂકીશું ટી સ્ક્વેર, વર્ગમૂળ અને વર્ગ કેન્સલ થશે અને ટી બહાર આવશે, એટલે ટી અને ટી, આ ટી અને ટી થશે ટુ ટી સ્ક્વેર ડીટી, એટલે કે ટુ ટી સ્ક્વેર ડીટીનું સંકલન કરવાનું છે, ટી સ્ક્વેરનું સંકલન થશે ટી ક્યુબ બાય થ્રી. વિદ્યાર્થી મિત્રો, અહીં એક વસ્તુ આ ખાસ જોવાની છે, એક મિસ્ટેક છે અહીં. જ્યારે આ વસ્તુ લઈશું x under root x plus two, એમાં એક્સ બરાબર અહીં આપણે એક્સ બરાબર ટી સ્ક્વેર માઇનસ ટુ લેવાનું છે, એટલે કે એક્સની કિંમત મૂકીશું t square minus two under root t square અને ડીએક્સની જગ્યાએ કિંમત લેવાનું છે ટુ ટી ડીટી. એ વસ્તુ ખાસ સમજવાની છે. અહીં વર્ગમૂળ અને વર્ગ કેન્સલ થશે, એટલે કે under root t square minus two અને ટી અને ટુ ટી એટલે કે ટુ ટી સ્ક્વેર થશે અને ડીટી થશે. ટુ ટી સ્ક્વેરને આપણે ટી સ્ક્વેર સાથે ગુણીશું અને ટુ ટી સ્ક્વેરને ટુ સાથે ગુણીશું અને સાદુરૂપ આપીશું, એટલે કે આ વસ્તુ થઈ જશે. આ વસ્તુ તમે જોઈ શકો વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ આપણે સેપરેટ સંકલન આપીશું, એટલે કે આ વસ્તુ થઈ જશે. હવે આગળ જઈએ તો જ્યારે અહીં ટુ ટી રેસ ટુ ફોરનું સંકલન કરીશું એટલે કે થઈ જશે two t raise to five by five થશે અને ઓછાનું ઓછા ફોર ટી સ્ક્વેરનું સંકલન થશે four t cube by three થઈ જશે. આ વસ્તુ તમે જોઈ શકો છો. અને ટીની કિંમત મૂકીશું વિદ્યાર્થી મિત્રો, ટી બરાબર આપણે લીધું છે ટી સ્ક્વેર બરાબર એક્સ વત્તા બે લીધા છે, તો ટી બરાબર થઈ જશે અંડર રૂટ એક્સ વત્તા બે. તો અહીં ટીની કિંમત મૂકીશું એક્સ વત્તા બેની વન બાય ટુ ઘાત, ટી બરાબર કિંમત લેવી પડશે એક્સ વત્તા બેની વન બાય ટુ ઘાત. એ વસ્તુ તમારે સમજવાની છે. અને વત્તા સી જે છે એ સંકલનનો અચળાંક છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સુધી તમને દાખલા સમજ પડી હશે. તો વિદ્યાર્થી મિત્રો, ભાગ બેમાં આપણે અહીં સુધી જ રાખીશું. નેક્સ્ટ લેક્ચરમાં બીજા દાખલા ગણીશું. ત્યાં સુધી આવજો. આભાર.